આપણા પ્રમુખ શ્રી ગેમરભાઈ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ખૂબ વિચારીને ખૂબ બુદ્ધિશાળી એવા સાબરકાંઠાના વીર વતની અને કોંગ્રેસનો બહોળો અનુભવ ધરાવતા માજી ધારાસભ્ય મારા સાથી મિત્ર ભાઈ રાજેન્દ્રભાઈ ઠાકોરને અહીંયા મોકલ્યા છે નિરીક્ષક તરીકે. આપણે બધા તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. યુવા નિરીક્ષક અને પાટીદાર સમાજના ખૂબ મોટા આગેવાન, જેને આખા ગુજરાતનું ભ્રમણ કરી પાટીદાર સમાજની એકતા માટે રાત દિવસ મજૂરી કરીને 2017માં કોંગ્રેસને ખૂબ મજબૂતાઈ અપાવી તેવા મારા પરમ મિત્ર ભાઈ કમલેશભાઈ, એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ. આપણા પ્રમુખ તાલુકા પંચાયતના કંકુબેન, જિલ્લાના પ્રમુખ બેન શ્રી જયાબેન, મંચ ઉપર બધા આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ જાહિદભાઈ, પ્રદેશ ડેલિગેટ મહેબૂબભાઈ, ભાઈ બચાભાઈ, ભાઈ અંદુભા, ભાઈ રામભાઈ ખોડાભાઈ, ભાઈ કમાભાઈ, રણજીતભાઈ, બધા જ આગેવાનો, બધાનું નામ સાથેનું સમન્વય છે. ઘણા 30 વર્ષથી 32 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી. એના માટે શું કરવું જોઈએ એના માટે રાહુલ ગાંધીએ ગાઈડલાઈન આપી. આ ગાઈડલાઈન પ્રમાણે આપણે તાલુકાના પ્રમુખો, જિલ્લાના પ્રમુખો, 41 શહેર અને જિલ્લાના પ્રમુખો રાહુલજીની ગાઈડલાઈન પ્રમાણે નક્કી કરવામાં આવ્યા છે. હવે નીચેનું માળખું તાલુકાના પ્રમુખો, જિલ્લાની સીટ ઉપર મંડળ પ્રમુખ, તાલુકાની સીટ ઉપર સેક્ટર પ્રમુખ અને એના સાથે ગામના દરેક બૂથની યાદીઓ સાથે એ સંગઠન પણ સાથે કરવાનું. અહીંયા જેટલા બધા બેઠા છે એમાંથી બધા મારા છે, બધાના પ્રમુખ થવાની ઉમેદવારી કરવાની છૂટી છે. તમારી ઉમેદવારી કરો, પાર્ટીમાં તમારું નામ મોકલજો, પાર્ટી જેને નક્કી કરે એને હું મારા ધારાસભ્ય તરીકેનો મને જે તમે બધાએ મદદ કરીને ધારાસભ્ય બનાવ્યો, હું તમે બધાએ જે મદદ આગળ કરી એનું મારા પર ઋણ છે. ગઈ વખત હું ધારાસભ્ય ચાલુ હતો રાજેન્દ્રભાઈ, અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આપણી આવી, આપણે ખૂબ તાકાતથી ચૂંટણી લડ્યા, એક એક તાલુકામાં 25-25 લાખ રૂપિયા મેં ઘરના ખર્ચ્યા, પણ આપણે રિઝલ્ટ ના મળ્યું. અત્યારે હું ધારાસભ્ય નથી, મારી કોઈ જવાબદારી નથી, હું તમારી લડાઈમાં તમારી સાથે છું.
હું કોઈને આને પ્રમુખ બનાવવા, આને ના બનાવવાના, આમાં હું પડવાનો પણ નથી. આને તાલુકાની ટિકિટ આલો, આને જિલ્લામાં આપો, એમાં પણ પડવાનું નથી. તમારે નક્કી કરવાનું, તમારે ચૂંટણીઓ લડવાની છે. તમે મને મદદ કરી છે, મારે તમને મદદ કરવાની. કોંગ્રેસ પાર્ટી મજબૂત હશે તો આપણે બધા મજબૂત છે. આપણા અંદર અંદરની લડાઈમાંથી બહાર નીકળીને ભાજપના એટલા બધા પ્રશ્નો આપણા વિસ્તારમાં આજે દાખલા તરીકે 126 કરોડની યોજના સોલર માટે નર્મદાના 12 ગામડા જે વંચિત હતા એના માટે આપણે લાયા. આજ સુધી ભાજપે આજ સુધી કશું જ કામ નહીં કર્યું. આપણે કેટલી મજૂરીઓ કરીને આ બધી ગ્રાન્ટોની યોજનાઓ લાયા. આજે પણ આપણા વિસ્તારમાં ખૂબ પ્રશ્નો છે. તમે અહીંયાથી ઉઠીને નક્કી કરો તો દરરોજ તમે રેલી કરો ને તો તમારી 2 વર્ષ રેલી ચાલે, 2 વર્ષ આંદોલન ચાલે. એટલા બધા પ્રશ્નો આપણા વિસ્તારમાં. ભાજપના ધારાસભ્ય બિલકુલ ફેલ છે, એ ડિસ્કો કર્યા વગર કશું કરી રહ્યા નથી. અને સંસદ સભ્ય પણ કશું જ આ વિસ્તારમાં આવતો નથી, તોય ચૂંટી ગયો. ત્યારે આપણે લોકો વચ્ચે 24 કલાક આપણો કાર્યકર રહેશે, આપણો આગેવાન રહેશે, લોકોના ટાપા કરે છે, સામાજિક પ્રશ્નોની ચિંતા કરે છે. ત્યારે તમે બધા પણ ખૂબ તાકાતથી આમાં લાગજો અને જે પણ ઉમેદવાર થવાના હોય તમારી ઉમેદવારી કરો. પાર્ટીની જે ગાઈડલાઈન ક્રાઇટેરિયા એ 5 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય રીતે કામ કરેલું હોવો જોઈએ. ઉંમરની એક મર્યાદા છે, ત્યારે તમે બધા એ મર્યાદામાં આવતા હોય, જેને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી લડવી હોય, જેને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી લડવી હોય એને ઉમેદવાર બનવાની એટલે પરિસ્થિતિ. કોઈ દિવસ આટલી મુસ્લિમની ટિકિટ નતા આપી. મુસ્લિમ સમાજ પણ આ વખત ભાજપના મત આપ્યા અને આપણે ચૂંટણીઓ હાર્યા રાધનપુર નગરપાલિકા જે વર્ષો આપણે આવા બધા ઘણા બધા બનાવો થવાના. અહીંયા ઘણા બધા લોકોની નજર પણ છે. શંકરભાઈને હવે થરાદમાં મેળ પડે એવો ભરતી નથી, એટલે એ પણ ચૂંટણીઓની તૈયારીમાં લાગેલા લોકો છે. ખૂબ મોટી લડાઈ છે. આપણે અંદર અંદર લડાવશે, આપણામાં ભાગલા કરશે. આપણે બધા એક રહીને તાલુકા જિલ્લા પંચાયત એ નાના કાર્યકરની ગામડાના પ્રશ્નોની ચૂંટણી છે. આ વિધાનસભાની ચૂંટણી નહીં, વિધાનસભાની આવે કોઈને મારો વિરોધ કરવો હોય બીજો કરો છૂટી, પણ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી કાર્યકરની ચૂંટણી છે, નાના આગેવાનોની ચૂંટણી છે, આપણા ગામડાના પ્રશ્નોની ચિંતા કરવાનો વિષય છે. તો ખૂબ તાકાત કરી બધા એક થઈને ચૂંટણી લડો. અમારી જ્યાં જરૂર છે ત્યાં તન મન ધનથી તમારી સાથે છીએ. ખૂબ તાકાત કરીને ચૂંટણી લડીશું. રિઝલ્ટ તો ઉપરવાળાના હાથમાં લખવાનું હોય છે, પણ આપણે બધાને મજૂરી કરવી પડે. તો મજૂરી કરવાની છે. 2-3 મહિનામાં ચૂંટણીઓ ડિક્લેર થવાની છે, એ ધ્યાનમાં રાખીને આપણે બધા ચાલીએ. તમે બધા આંદોલન જેટલા બને એટલા રેલીઓ વધારે કાઢો, વધારે મહેનત કરો, લોકોના પ્રશ્નો લઈને ગામે ગામ જશો તો લોકો તમને મત આપશે. એ બાબતમાં આપણે ધ્યાન દોરું. જય હિન્દ, જય ભારત, જય જય.